નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધન અને સંપત્તિની દેવી કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે દેવી લક્ષ્મી જેની પર કૃપા કરે છે તેના પર કૃપા વરસાવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેનું ઘર ધન સંપત્તિથી ભરેલું હોવું જોઈએ, જેથી તે સારું જીવન જીવી શકે. આ માટે તે વિવિધ પદ્ધતિઓ અપનાવે છે અને સખત મહેનત પણ કરે છે. માન્યતા અનુસાર દેવી લક્ષ્મીની કૃપા વિના સુખ સુવિધા અને પૈસાની ઈચ્છા કરવી અશક્ય છે. જ્યાં પણ લક્ષ્મીજીનો વાસ હોય છે ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. એવું કહેવાય છે કે જ્યારે દેવી લક્ષ્મી કોઈ સ્થાન છોડે છે ત્યારે ત્યાં અંધકાર અને અંધકાર છવાઈ જાય છે. જો કે એવી માન્યતાઓ પણ છે કે જ્યારે પણ દેવી લક્ષ્મી કોઈ સ્થાન પર આવે છે ત્યારે ત્યાં ઘણા શુભ સંકેતો આવવા લાગે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીના આગમન પહેલાં કયા કયા સંકેતો છે. જો તમારા ઘરમાં અચાનક કાળા રંગની કીડીઓ આવી જાય અને એક ટોળું બનાવીને કંઈક ખાવાનું શરૂ કરી દે તો એવું માનવામાં આવે છે કે લક્ષ્મીજી તમારા ઘરમાં આવવાના છે અને તમને ખૂબ ધન પ્રાપ્ત થશે. જો કોઈ પક્ષી તમારા ઘરે આવીને માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. પરંતુ જો કોઈ કારણસર તમે તે માળાને કાઢી નાખો તો તે તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે. માન્યતાઓ અનુસાર જો તમારા ઘરમાં એક જ જગ્યાએ અચાનક ત્રણ ગરોળી દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો દિવાળીના દિવસે તુલસીના છોડની આસપાસ ગરોળી જોવા મળે તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. પરંતુ જો આ દિવસે તુલસીના છોડની આસપાસ ઘણી ગરોળીઓ જોવા મળે છે તો તે વિપરીત સંકેત છે. જો તમારા જમણા હાથમાં સતત ખંજવાળ રહેતી હોય તો તેનો અર્થ એ છે કે ધન લાભ થવાનો છે. જો સપનામાં સાવરણી, ઘુવડ, ગળા, વાંસળી, હાથી, મૂંગો, શંખ, ગરોળી, તારો, સાપ, ગુલાબ વગેરે જોવામાં આવે તો તે ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે.
જો સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાય છે તો તે પણ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. જો ઘરની બહાર નીકળતી વખતે શેરડી દેખાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઘરની બહાર નીકળતી વખતે કોઈને કેટલાય દિવસો સુધી સતત ઝાડુ મારતા જુઓ તો સમજવો કે કોઈ મોટો વિવાદ ઉકેલાઈ જવાનો છે. સાથે જ તમે બહુ જલ્દી અમીર બનવાના છો. ઘરની બહાર નીકળતી વખતે જો કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા રોટલી લાવતો જોવા મળે તો તેનો અર્થ એ છે કે તમને પૈસા મળવાના છે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.